નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનો યુનિટ 5 નામ છે ઇંગ્લિશ પ્લસ, જેની આપણે બીજી એક્ટિવિટી એટલે કે આપણે આ યુનિટની મેઇન એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પહેલી એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેનો વિડીયો નથી જોયો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને તમે જરૂરથી આવજો. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 2. એક્ટિવિટી નંબર 2 એમ કહે છે રીડ એન્ડ એન્જોય, એટલે કે વાંચો અને મજા માણો. અને વાંચવાનું શું છે? સ્ટોરીનું નામ શું છે? Dialogue within a dialogue, એટલે કે સંવાદની અંદર સંવાદ, વાતચીતની અંદરથી વાતચીત, એક વાતમાંથી બીજી વાત, એક બીજી વાતમાંથી ત્રીજી વાત, એવી રીતે વાતમાંથી વાત નીકળતી જાય એને કહેવાય છે ડાયલોગ વિથિન અ ડાયલોગ. તો ચાલો કરીએ શરૂ. Dhanush and Raghav are best friend. Dhanush અને રાઘવ પાક્કા મિત્રો. They are studying in class 8. તેઓ ધોરણ 8માં ભણી રહ્યા છે. લાઈક you એટલે કે તમારી જેમ, એ પણ તમારી જેમ ધોરણ 8માં અભ્યાસ કરી રહ્યા છે. અને ટુડે is Sunday, આજે રવિવાર છે. તો કે આપણે માટે આજે રવિવાર હોઈ શકે, કોઈ પણ વાર હોઈ શકે, પણ બાળકો માટે એ બંને બાળકો કોણ કોણ? ધનુષ અને રાઘવ માટે આજે શું છે? રવિવાર. And both are on the playground, અને બંને જે છે રમત ગમતના મેદાન ઉપર છે. કહે છે રાઘવ, I am hungry. ધનુષ બોલે છે, હું બોલે છે કે રાઘવ, મને ભૂખ લાગી છે. Let's go to my uncle's home. ચાલો આપણે આપ મારા કાકાના ઘરે જઈએ. It is just next to this street. Next to એટલે થાય પછી, આ બાજુમાં એમ, આ શેરીની બાજુમાં જ જે છે એનું ઘર છે. કહે છે yeah I know. Raghav હું કહે છે કે હા મને ખબર છે. Even I remember the taste of your uncle's dish. કે મને તારા કાકાની જે વાનગી છે, તારા કાકાએ જે મને વાનગી ગઈ વખતે ચખાડી હતી એનો વાનગીનો સ્વાદ પણ હજી યાદ છે. રિયલી ધનુષ, કે ધનુષ ખરેખર, he is a very good cook, તે બહુ જ સારા એવા રસોઈયા છે. આવું કોણ બોલ્યું? રાઘવ બોલ્યું. પછી શું થાય છે? They were on their way to the Dhanush's uncle's home. કે તેઓ જે છે ધનુષના કાકાના ઘર તરફ જતા હતા. ક્યાં જતા હતા? ધનુષના કાકાના ઘર તરફ જે છે એ લોકો જઈ રહ્યા હતા. They went past a tea stall. તેઓ જે છે એક ચાની દુકાન પાસેથી આમ પસાર થયા. બરોબર, આપણે હાલ્યા જતો હોય કેમ બાજુમાં દુકાન આવતી હોય, એમ બાજુમાં ચાની દુકાન હતી. તો બાજુ ચાની દુકાનમાંથી લોકો શું થયા? આગળ પસાર થયા. તો રેડિયો ભીંડી વોઝ ઓન. ત્યાં રેડિયો ભીંડી વાગતું હતું, ચાલુ હતું. શું હતું? Save money with our bank. અમારી બેંક સાથે પૈસા બચાવો. એન્ડ સિક્યોર your future, અને તમારું ભવિષ્ય સુરક્ષિત કરો. Such was an announcement on Radio Bhindi. આવું એનાઉન્સમેન્ટ ક્યાં હતી? આવી જાહેરાત ક્યાં હતી? રેડિયો ભીંડી ઉપર.
આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ છે, રાઘવ કહે છે, "I want to open an account in a bank." મારે બેંકમાં એક એકાઉન્ટ ખોલાવવું છે, ખાતું ખોલાવવું છે. સેડ ધનુષ. આવું ધનુષ બોલે છે. તો રાઘવ પૂછે છે, વાય? કેમ એવું? તો ધનુષ કહે છે, "Because I have saved some pocket money." કારણ કે મેં થોડાક પોકેટ મની, એટલે કે ખિસ્સા ખર્ચીના પૈસા આપતા હોય ને ઘરે વાપરવા માટે, એ પૈસા થોડાક બચાવ્યા છે. I want to deposit it. મારે એને જમા કરાવવા છે. તો શું કહે છે આગળ કે "It's a good idea." આ એક સારો વિચાર છે. "I also want to an account to be opened." આ સારો વિચાર છે, મારે એકાઉન્ટ ખોલાવવું છે. "We will go together," Raghav said. આવું રાઘવ બોલે છે. હું બોલે છે કે ભાઈ, આ તો બહુ સારો વિચાર છે, મારે બેંકમાં એકાઉન્ટ ખોલાવી નાખવું છે, હું તારે હારે આવીશ. We will go together. આપણે બંને સાથે જશું. તો હું કહે છે, "Do you know the address of the bank?" કે શું તને બેંકનું એડ્રેસ ખબર છે? આસ્કડ રાઘવ. રાઘવ પૂછે છે. તો ધનુ શું કહે છે? નો, નહીં, મને નથી ખબર. "But my father has an account with the bank." પણ મારા પપ્પાને જે છે બેંકમાં એકાઉન્ટ છે. He added, એનું ઉમેરીને કહે છે કે it is a nationalised bank. અને તે એક રાષ્ટ્રીયકૃત બેંક છે. રાષ્ટ્રીયકૃત બેંક એટલે શું? તો કે એવી બેંક જે રાષ્ટ્રના નિયમોને, એટલે કે આરબીઆઈના, ગવર્મેન્ટના જે નિયમો છે, એ નિયમોને આધીન કામ કરતી હોય તેવી બેંકોને રાષ્ટ્રીયકૃત બેંક કહેવાય, નેશનલાઇઝ બેંક કહેવાય. મોટા ભાગની બધી બેંકો કેવી છે? નેશનલાઇઝ બેંક જ છે. ઓકે, તો હું કહે છે, મારા પપ્પાને બેંકમાં એકાઉન્ટ છે અને પાછું એ તો રાષ્ટ્રીયકૃત એટલે કે નેશનલાઇઝ બેંક છે. તો આગળ કહે છે, ફાઇન, સરસ. રાઘવ પૂછે છે, સરસ. Then when shall we go there? તો આપણે ક્યારે ત્યાં જાશું? કાંઈ વાંધો નહીં, બહુ સરસ, તારા પપ્પાને એકાઉન્ટ છે, તો આપણે ત્યારે ક્યાં જાશું, ક્યારે જાશું? ધનુષ કહે છે, "We shall go there on the next Tuesday." કે આપણે આવતા મંગળવારે ત્યાં જાશું. રાઘવ પૂછે છે, "But who will help us in opening an account?" પણ એકાઉન્ટ ખોલવામાં આપણી મદદ કોણ કરશે? ધનુષ કહે છે, "My uncle will come with us." કે મારા કાકા આપણી સાથે આવશે. બરોબર? આગળ શું થાય છે? They enter the house. તેઓ ઘરમાં પ્રવેશે છે. Uncle Manubhai was reading a newspaper. Uncle Manubhai જે છે, કાકા મનુભાઈ જે છે, એ છાપું વાંચતા હતા, ન્યૂઝપેપર વાંચતા હતા. એ કહે છે, "Hello uncle, we want an account to be opened." Hello uncle, કેમ છો અંકલ? મારે જે છે એકાઉન્ટ ખોલાવવું છે, ખાતું ખોલાવવું છે, વિથ બેંક, બેંકમાં. We need your help. અમારે તમારી મદદ જોઈતી છે. ધનુષ આવું કહે છે. હું કહે છે, કાકા, અમારે બેંકમાં ખાતું ખોલાવવું છે અને અમારે તમારી મદદ જોતી છે. તો કાકા થોડા ના પાડે. કાકા કહે છે, શ્યોર, ચોક્કસ. I will help you, હું તમારી મદદ કરીશ. I will also come with you to the bank, અને હું તમારી સાથે બેંકમાં પણ આવીશ. બરાબર, વડીલ છે, વડીલ ભેગા તો આવે ને. સેડ મનુભાઈ. કોણ બોલ્યું આવું? મનુભાઈ. મનુભાઈ કોણ? ધનુષના કાકા. અને આફ્ટર સમ ટાઈમ, એટલે કે થોડાક સમય પછી, Raghav switched on the television. રાઘવે TV ચાલુ કર્યું. There was an announcement on the screen. Screen ઉપર એક અનાઉન્સમેન્ટ હતી, એક જાહેરાત હતી. શું જાહેરાત હતી? તો જાહેરાત આવી હતી કે donate O positive blood immediately, contact 03838389 555. Donate કરો એટલે દાન કરો. શેનું દાન કરો? ઓ પ્લસ બ્લડ, એટલે કે ઓ પોઝિટિવ લોહીનું દાન કરો, તરત જ, તાત્કાલિક જરૂર છે. અને કોન્ટેક્ટ નંબર આપણને આપેલો છે. આવી ન્યૂઝપેપરમાં, શું કહેવાય, જાહેરાત, ટીવીની અંદર જાહેરાત હતી. તો પૂછ્યું ધનુષે, શું પૂછ્યું કે "What is O positive, uncle?" કે કાકા, ઓ પોઝિટિવ શું છે? બરોબર, બાળકોને ખબર ન હોય કે આ બાળકો પૂછે તો ખરા ને. તો બાળકોએ કાકાને પૂછ્યું કે કાકા, ઓ પોઝિટિવ એટલે શું? તો કાકાએ જવાબ આપ્યો કે it is the name of the blood group, કે તે બ્લડ ગ્રુપનો એટલે કે લોહીના પ્રકારનો એક નામ છે. તો કહે છે, "Why do they need blood, uncle?" કાકા, એને લોહીની કેમ જરૂર પડે છે? કે તેમને લોહીની જરૂર શા માટે છે કાકા? એવું શું કરવું? લોહીથી શું કરશે? તો જવાબ આવે છે, "Perhaps someone needs it." કદાચ કોકને જરૂર છે. There may be surgery. કદાચ કોઈ સર્જરી એટલે કે શસ્ત્રક્રિયા, ઓપરેશન કરવાનું હશે કાંઈક. સેડ મનુભાઈ. મનુભાઈ બોલે છે. તો કહે છે, "બટ અંકલ," પણ કાકા, "why don't you help them?" પણ કાકા, તમે એની મદદ કેમ નથી કરતા? રાઘવે પૂછ્યું. જવાબ આવે છે, "નો, I can not." ના, હું મદદ નથી કરી શકતો. Because my blood group is B plus. મારું બ્લડ ગ્રુપ જે છે બી પોઝિટિવ છે. એને કયું જોતું છે? ઓ પોઝિટિવ. અને મારી પાસે છે કયું? બી પોઝિટિવ. એટલે મારું લોહી, એટલે કાકાનું લોહી જે છે એનામાં ચાલે નહીં. તો અંકલ કહે છે, "Now this is the time for our cartoon show." ચાલો, હવે અમારા કાર્ટૂન શોનો સમય થઈ ગયો છે. Raghav and I never miss it. Raghav અને હું ક્યારે એને ચૂકતા નથી, ક્યારે એને મિસ કરતા નથી. Can we watch it? કે શું અમે તે જોઈ શકીએ? સેડ ધનુષ. ધનુષે પૂછ્યું. તો કાકા થોડા ના પાડે? Of course. કાકા કીધું, હા, ચોક્કસ. ઇન the mean while, એટલે કે તે સમય દરમિયાન, I will prepare some snacks for both of you. હું તમારી માટે થોડોક નાસ્તો બનાવી લઉં છું. સિમ્પલ. તો કહે છે, "Uncle, you are such a caring person," Raghav said. Raghav કહે છે કે કાકા, તમે તો બહુ જ માયાળુ છો, તમે મારું મન જીતી લ્યો છો એવા વ્યક્તિ છો. તો both the boys watched the cartoon show. બંને છોકરાઓ જે છે કાર્ટૂન શો જોતા હતા. અને the show ended and Manubhai came with the snacks. Show પૂરો થઈ ગયો અને મનુભાઈ નાસ્તો લઈને ક્યાં આવ્યા? તો કે રૂમમાં આવ્યા.
Did you enjoy the cartoon show? Uncle asked. અંકલે પૂછ્યું કે શું તમે કાર્ટૂન શોની મજા લીધી, મજા આવી? કહે છે, Yes, we did. હા, અમને મજા આવી. Here are your snacks. આ લ્યો તમારો નાસ્તો. Have them, એને ખાવ અને tell me how they are, અને મને કયો એ નાસ્તો કેવો છે. નાસ્તામાં શું બનાવ્યું છે એનું કાંઈ વર્ણન નથી, પણ ખાલી એટલું કીધું છે કે ભાઈ, આ નાસ્તો ખાવ અને મને જરા કયો નાસ્તો કેવો છે. ઘણાને નાસ્તાનું નામ સાંભળીને ભૂખ લાગી ગઈ હશે અત્યારે, જો વિડીયો પોઝ કરીને ખાવા બેઠા હશે. શું કહે છે? ડિલિશિયસ એઝ ઓલવેઝ, કે હંમેશાની જેમ સ્વાદિષ્ટ બન્યો છે. Both said after tasting the snacks. નાસ્તો ચાખ્યા પછી બંને આવું બોલ્યા કે ભાઈ, નાસ્તો બહુ જ મસ્ત બન્યો. Thank you, my children, કે ખૂબ ખૂબ આભાર મારા બાળકો. Enjoy the snacks, નાસ્તાની મજા લ્યો. I read the newspaper, હું ન્યૂઝપેપર વાંચું છું. અને Manubhai reads the newspaper, અને મનુભાઈ જે છે ન્યૂઝપેપર વાંચે છે. શું કહે છે? હે બોયઝ, છોકરાઓ, here is some interesting news for you, કે તમારી માટે થોડીક રસપ્રદ સમાચાર અહીંયા આપેલા છે, સેડ મનુભાઈ. તો what is it? શું છે? Dhanush asked. ધનુષે પૂછ્યું, શું છે એ સમાચાર? તો કહે છે, Read it yourself, જાતે વાંચી લ્યો, રિપ્લાઇડ મનુભાઈ. મનુભાઈ જવાબ આપ્યો કે હાથે વાંચી લ્યો, લ્યો તમને ન્યૂઝપેપર આપું. અને બોથ રીડ એન એડવર્ટાઇઝમેન્ટ, અને બંને જે છે એક જાહેરાત, એટલે કે એક ન્યૂઝપેપરમાં જે એડવર્ટાઇઝમેન્ટ આવે ને એ વાંચે છે. તો શું એડવર્ટાઇઝમેન્ટ છે જો આપણને આપેલી છે? Young World on the spot painting competition, એટલે કે ચિત્રકારીની સ્પર્ધા છે. Magic of the Hats competition નામ છે, ફોર સ્ટુડન્ટ 6 to 8, ધોરણ 6 થી 8 સુધી. Come paint your own colourful world, આવો અને તમારી રંગીન દુનિયાને જાતે જે છે તમે રંગ આપો. તારીખ છે 16 માર્ચ, 22 માર્ચ, 29 માર્ચ અને 4 4થી એપ્રિલ. અને અલગ અલગ 16મી માર્ચે સાઉથ ઝોનમાં છે સુરતમાં સરસ્વતી વિદ્યાલયમાં, 22મી માર્ચે નોર્થ ઝોનમાં પાટણમાં છે સર્વોદય વિદ્યાલયમાં, 29મી માર્ચે મિડલમાં અમદાવાદમાં છે સ્મૃતિ વિદ્યાલયમાં અને 4થી એપ્રિલે વેસ્ટમાં છે રાજકોટમાં માધુર્ય વિદ્યાલયમાં. સમય છે 10 વાગ્યાથી 1 વાગ્યાનો. થીમ છે Save environment, save water. Attractive prizes to be won, એટલે કે આકર્ષક ઇનામો આપવામાં આવશે. પહેલું ઇનામ છે one week animation workshop with the artist Kanak Patel. Artist Kanak Patel સાથે એક અઠવાડિયાનું એનિમેશન વર્કશોપ છે. બીજું ઇનામ છે 3 અઠવાડિયાનું વર્કશોપ વિથ આર્ટિસ્ટ આરતી નરેન સાથે જે છે 3 અઠવાડિયાનું વર્કશોપ છે. ત્રીજું ઇનામ છે વન ડે ટ્રેકિંગ કેમ્પ, એક દિવસનો ટ્રેકિંગનો કેમ્પ છે. અને 100 કન્સોલેશન પ્રાઇઝીસ, બીજા 100 ઇનામો આપવાના છે. An easel with five brushes, પાંચ બ્રશ વાળી એક એઝલ. 3D certificate આપવામાં આવશે બધાને અને એન્ટ્રી કરવા માટે તમારે www.youngworld.orgમાં લોગિન કરવાનું છે. અને છેલ્લે લખ્યું છે, "Come colour your imagination." આવો અને તમારા વિચારોને શું કરો? તો કે રંગો.
તો આ પ્રકારની આખી એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે જે આ છોકરાઓએ વાંચી. તો છોકરા શું કહે છે? "Wow, this is an attractive event." અરે વાહ, આ તો એક આકર્ષક કાર્યક્રમ છે. "Dhanush, will you participate?" Raghav asked. રાઘવે પૂછ્યું કે ધનુષ, તું ભાગ લઈશ? તો ધનુષ શું કહે છે? "Sure, what about you?" કે હા, હું તો લઈશ જ, તારું શું છે? તો રાઘવ કહે છે, "I shall also participate." કે હું પણ એમાં ભાગ લેવાનો છું. પાર્ટ બી, અહીંયા એક્ટિવિટી પૂરી થઈ જાય છે. હવે એનો પાર્ટ બી શરૂ થાય છે. પાર્ટ બી શું કહે છે કે "Say whether the following statements are true or false." કે નીચેના જે વાક્યો છે તે વાક્યો સાચા છે કે ખોટા એ લખવાનું છે. ચાલો લખીએ. પહેલું વાક્ય છે, "Manubhai is Raghav's uncle." Manubhai રાઘવના કાકા છે. ખોટી વાત, ધનુષના કાકા છે, એટલે શું આવશે? ફોલ્સ. પછી "Dhanush wants an account to be opened with the bank because his father told him." ધનુષને બેંકમાં ખાતું ખોલાવવું છે કારણ કે એના પપ્પાએ એને કીધું છે ખોલે નાખો. એને તો સર પોકેટ મની સેવ કરી હતી, એટલે ફોલ્સ આવે. પછી "Dhanush uncle will help them to open an account." કે ધનુષના કાકા હેલ્પ કરશે ખાતું ખોલાવવામાં, એકાઉન્ટ ખોલાવવામાં. સાચી વાત છે? હા, કાકાએ હા પાડી હતી. ચોથું છે, "The competition is about singing." કે જે કોમ્પિટિશન છે એ સિંગિંગ છે, ગાયક ગાન વિશે છે, પેઇન્ટિંગ વિશે સર, ચિત્રકારી વિશે છે. ફોલ્સ આવે. પછી છે, "The competition is organized by the Young World." કે આ કોમ્પિટિશન યંગ વર્લ્ડ નામની સંસ્થાએ જે છે ઓર્ગેનાઇઝ કર્યું છે. સાચી વાત છે, ટ્રુ આવે. આગળ વધીએ. આન્સર the question, એટલે કે સવાલોના જવાબ આપો. તો ચાલો આપીએ. પહેલો સવાલ છે, What was the announcement on the Radio Bhindi? Radio ભિંડી ઉપર શું અનાઉન્સમેન્ટ હતી? શું અનાઉન્સમેન્ટ હતી? The announcement on the Radio Bhindi was "Save money with our bank and secure your future." આ પ્રકારની અનાઉન્સમેન્ટ હતી. બીજું છે, Write two announcement which you heard on the FM અથવા ટીવી. એફએમ અથવા ટીવી ઉપર તમે જે કાંઈ પણ બે અનાઉન્સમેન્ટ સાંભળી હોય તે બે અનાઉન્સમેન્ટ લખવાની છે. તો પહેલી અનાઉન્સમેન્ટ છે, "Make Aircel to Aircel free ultimate calls on Independence Day." અને મેં બે બીજી સાંભળેલી છે, ફોટો ખીચ ક્વિક પર બીચ, ક્વિકર પર બેચ, ફોટો ખેંચ ક્વિકર પર બેચ. આવી મેં બે અનાઉન્સમેન્ટ જે છે આમ સાંભળેલી છે. તમે તમારી રીતે સાંભળેલી હોય, ટીવીમાં જોયેલી હોય, એવી કોઈ પણ બે અનાઉન્સમેન્ટ આમાં લખી શકો છો. પછી કહે છે, Why did Dhanush want an account to be opened with a bank? Why એટલે શા માટે. શા માટે ધનુષને જે છે એકાઉન્ટ ખોલાવવું છે? શા માટે ખોલાવવું છે? કારણ કે ધનુષે થોડાક પૈસા બચાવ્યા છે અને એને એ બેંકમાં જમા કરાવવા છે. તો Dhanush had saved some pocket money and so he wanted to open an account and deposit it in the bank. એટલે પૈસા જે છે જોતા છે, એ પૈસા બચાવેલા છે, એ પૈસાને ક્યાં જમા કરાવવા છે? બેંકમાં સાચવવા માટે.
પછી છે, Who will help them in getting an account open? એના એકાઉન્ટ ખોલવામાં એની મદદ કોણ કરશે? કોણ કરશે? ધનુષના કાકા. Dhanush's uncle will help them in getting an account opened. ખાતું ખોલવામાં એના કાકા એની મદદ કરવાના છે. પછી છે, Why would Manubhai not donate his blood? કે શા માટે મનુભાઈએ એનું લોહીનું દાન આપ્યું નહીં, રક્તદાન ન કર્યું? કેમ ન કર્યું? કારણ શું છે? કારણ કે ભાઈ, મનુભાઈનું જે લોહી છે એ અલગ છે અને જે જોતું છે એ લોહી અલગ છે. Manubhai could not donate blood. Manubhai લોહીનું દાન ન કરી શકે because his group was B plus, કારણ કે એનું લોહી છે બી પ્લસ. છઠ્ઠું છે, When will be the South Zone competition? South ઝોનમાં કોમ્પિટિશન ક્યારે હશે? ક્યારે હશે? 16મી March. The South Zone competition will be held on 16th March. પછી છે, What is the theme of the competition? આ કોમ્પિટિશનની થીમ શું છે? તો sir, save environment, save earth, save water. The theme of the competition is save environment, save water. પછી છે આઠમો સવાલ, Is Dhanush worried about his future? કે શું ધનુષ પોતાના ભવિષ્ય વિશે ચિંતિત છે? તો સર, એવું તો કાંઈ પાઠમાં આવ્યું જ નથી, ભવિષ્યવાળી વાત જ નથી આવી. બાળકો, આ સવાલ તમને સામાન્ય બુદ્ધિથી પૂછેલો છે કે શું ધનુષને એના ભવિષ્યની ચિંતા છે? ચિંતા છે એટલા માટે જ બેંકમાં એકાઉન્ટ ખોલાવે ને. ચિંતા ન હોય તો શું કામ ખોલાવે? તો જવાબ શું આવે? નો. કેમ નો આવ્યું? No, Dhanush is not worried about his future. ધનુષને એના ભવિષ્ય વિશે ચિંતા નથી. કેમ આવું? આમાં નો, તમે હમણાં યસ કહેતા હતા. તો બાળકો, પહેલી વસ્તુ એ સમજો કે આપણે જે છે આ સવાલ જવાબ ક્યાંથી લખવાના છે? પેરેગ્રાફમાંથી, બરોબર? ઇંગ્લિશનો એક નિયમ છે, do as directed. એટલે શું થાય? કીધું એટલું કરો. આપણને ખાલી પેરેગ્રાફમાં જે પ્રમાણે કીધું હોય એ પ્રમાણે જ જવાબ આપવાનો હોય. આ શું ઓલા છે, એમ કહેવાય કે એક લેવલ ઉપરના વિદ્યાર્થીઓ હોય ને, તે થોડાક વધારે હોશિયાર હોય, એ વિદ્યાર્થીઓ એમ વિચારે કે હા સર, એને એકાઉન્ટ ખોલાવવું છે તો ફ્યુચરની ચિંતા હોય તો જ એકાઉન્ટ ખોલાવવું હોય ને, હા પાડો, યસ. ભાઈ, પેરેગ્રાફમાં વાત નથી થઈ, પાઠની અંદર એવી કોઈ ચર્ચા નથી થઈ, એટલે એના વિશે જે છે કોઈ પ્રકારનો ઉલ્લેખ કરવાનો નથી. ઓકે, આગળ વધીએ. નવમું છે, what must you do to win one week animation workshop? તમારે એક અઠવાડિયાનું એનિમેશન વર્કશોપ જો જીતવું હોય તો તમારે શું કરવું પડે? તો પહેલું ઇનામ જીતવું પડે ને. You must win the first prize. પહેલું ઇનામ જીતવું પડે છે to win one week animation. પછી, How can you get an entry form? તમે એન્ટ્રી ફોર્મ જે છે ક્યાંથી મળશે? તો we can log on www.youngworld.org to get an entry form. Entry form મેળવવા માટે આપણે કઈ જગ્યાએ? તો કે www.youngworld.org ઉપર જે છે શું કરવાનું? લોગિન કરવાનું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આ હતી આપણા યુનિટ નંબર 5ની બીજી એક્ટિવિટી, જે આપણા પાઠની મેઇન એક્ટિવિટી પણ હતી. વિદ્યાર્થી મિત્રો, તે સંપૂર્ણ એક્ટિવિટીનું સોલ્યુશન આપણે કરી ચૂક્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.